ઘેડમાં વાસ્તવિકતા એ છે કે ઓગણીસો પંચાણું પહેલા ઘેડ વિકાસ સમિતિ હતી. આ સમિતિના માધ્યમથી દર વર્ષે નદીઓ ઊંડી પોળી થતી, જાડી ઝાખરા સાફ થતા, ત્યાં સુધી કે શિયાળુ પાકમાં ચણાનું જે વાવેતર ખેડૂત કરતા એમાં હેલિકોપ્ટરથી સરકાર દવાનો છંટકાવ કરી આપતી. આટલું ઘેડનું ધ્યાન રાખવામાં આવતું અને એ પાંત્રીસ થી ચાલીસ હજાર હેક્ટર પૂરતું જ ઘેડ હતું. ઓગણીસો પંચાણું પછી ઘેડમાં કોઈ પણ સરકારોએ ધ્યાન ના દીધું. ઘેડ વિકાસ સમિતિને માત્ર કાગળ ઉપર કરી નાખી અને એના કારણે થયું છે એ કે એ પાંત્રીસ થી ચાલીસ હજાર હેક્ટરમાં જે ઘેડ હતું આજે દોઢ થી બે લાખ હેક્ટરમાં થઈ ગયું છે. પંદરસો કરોડની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે આવી જાહેરાત થઈ અને ત્યાં સુધી છેલ્લે એકસો ને ઓગણચાલીસ કરોડના ટેન્ડરો મંજૂર થઈ ગયા છે અને કામ ચાલુ થઈ ગયું. આને દોઢ મહિનો થઈ ગયો છે. પણ જ્યારે અમારી આખી ટીમ, ઘેડ વિકાસ સમિતિની ટીમ, કિસાન કોંગ્રેસની ટીમ, એ કેશોદ, માણાવદર, વંથલી, માંગરોળ, કુતિયાણા આ બધા જ જ્યાં જ્યાં ઘેડ વિકાસ આખો વિસ્તાર લાગે છે એ વિસ્તારમાં કાર્યપાલકો ઇજનેરોને મળ્યા અને એણે જે કહ્યું કે કેટલા ટેન્ડરો મંજૂર થયા છે તો એકસો ઓગણચાલીસ કરોડની સામે માત્ર સાડત્રીસ થી આડત્રીસ કરોડના જ ટેન્ડર મંજૂર થયા છે. એનાથી મોટી વાત એ છે કે મનસુખભાઈ માંડવિયાએ ખુદે કેશોદના બાલાગામ ખાતે જાડી ઝાખરા સાફ કરવા માટે હિટાચી મશીન લઈ આવ્યા અને આ હિટાચી મશીન નદીમાં ઉતાર્યું અને ત્યાં ઘૂસી ગયું. પછી એને ક્રેનથી લઈ આવ્યા, ક્રેનથી. એટલે જોયા જેવું એ છે કે જે જાડી ઝાખરા સાફ કરવા માટે જ્યાં કટર, મેન્યુઅલી કટર જે આવે, આ કટરથી જાડી ઝાખરા સાફ કરવા જોઈએ એની જગ્યાએ હિટાચી ઉતરે છે. એટલે સરકાર કેવું કામ કરે છે ખબર પડે. સામાન્ય રીતે કોઈ પણ અભણ માણસને પૂછો કે ધોરિયો તૂટેલો હોય અને ક્યારો તૂટેલો હોય તો પેલા શું સંધાય, તો એમ કહેશે કે ધોરિયો. તો સ્વાભાવિક છે કે જ્યાં નદી તૂટેલી છે એને પેલા સાંધવી જોઈએ. હું વેકરી જે ભાદરના નદી કાંઠે જ વેકરી છે, આ વેકરીનો પારો તૂટેલો છે એને સાત વર્ષ થયા. એના કારણે નીચે ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ ગામો છે એ ડૂબમાં જાય છે, સંપર્ક વિહોણા થાય છે. આ સાત વર્ષથી પાળો સાંધો નથી. અત્યારે જે સાડત્રીસ આડત્રીસ કરોડના કામ ચાલે છે આ પારો સાંધવાનું કામ થયું નથી. એવી જ રીતે ભાદરની અંદર પસવારી ગામ છે, ચીખલોદરા ગામ છે, એ તમામ જગ્યાએ પારા તૂટેલા છે, નદી તૂટેલી છે, હાંધવામાં આવતી નથી. એવી જ રીતે કોયલાણા, ઓશા આ ગામો જે છે, બામણાસા, ત્યાં પણ નદી તૂટેલી છે. અને હું એ જ સમજાવું છું, આ તમે બધાએ બામણાસા ગામમાં નદી તૂટેલી છે ચોમાસામાં દેખાડ્યું છે. આ નદી આજની તારીખમાં હાંધવામાં નથી આવી, ચોમાસું માથે આવી ગયું છે. સરકારે પેલા નદીને હાંધવી જોઈએ. નદી ક્યાંય કરતા ક્યાંય હાંધવામાં આવતું નથી. એની જગ્યાએ કરે છે શું, સુજલામ સુફલામના જે કામો છે એ કામોને આ એકસો ઓગણચાલીસ કરોડમાં ગણાવી અને સરકાર ઘેડ બાબતે કોઈ પ્રક્રિયા કરતા નથી. દુઃખ ત્યારની થાય ત્યારે થાય છે કે મનસુખભાઈ માંડવિયા હોય, કુંવરજીભાઈ બાવળિયા હોય કે અર્જુનભાઈ મોઢવાડિયા હોય, જેતપુરનો કેમિકલ કચરો જે નદીમાં ઠાલવવામાં આવે છે, આ કેમિકલ કચરાનો ત્રણમાંથી એક પણ વ્યક્તિ ક બોલ્યા નથી. ત્યારે સવાલ એ છે કે એ હું હું મોહિતભાઈ, જેતપુરના કેમિકલ કચરો ઠાલવતા ઉદ્યોગપતિઓથી આ ત્રણેય પદાધિકારીઓ ડરે છે કે હપ્તા લે છે? જો ડરતા હોય તો જાહેરમાં આવીને સ્વીકાર કરે, અમે એની સામે લડશું, અને હપ્તા લેતા હોય તો સરકાર એને બંધ કરે. ભાદરમાં અને ઉબેણ નદીમાં કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે, સંપૂર્ણ બંધ કરવામાં આવે છે. માંગ અમારી બહુ સ્પષ્ટ છે કે પહેલેથી અમે કહીએ છીએ કે સૌથી પહેલું કામ નદી તૂટેલી છે એ થવું જોઈએ, જે કેમિકલ કચરો ઠાલવવામાં આવે છે એ બંધ થવો જોઈએ, અને ત્યાર પછી નદી ઊંડી પોળી કરવાના, જાડી ઝાખરા સાફ કરવાના કામો થવા જોઈએ. પણ આજે પંદર મે ના રોજ આ કામ ચાલુ થયું. સામાન્ય રીતે ચોમાસું બંધ થાય એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીથી આ કામ ચાલુ કરવું જોઈએ, એની જગ્યાએ પંદર મે કામ ચાલુ કર્યું. પંદર જૂન સુધીમાં વરસાદ આવી જશે અને બધા જ કામો પાણીમાં તણાઈ જશે અને બિલ બધા બની જશે. માત્ર અને માત્ર સરકાર આ ઘેડના લોકોને માત્ર મૂર્ખ બનાવવા સિવાય કંઈ કામ કરતી નથી.